હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ આઠ વિષય સંસ્કૃત પાઠ છ રમણીય નગરીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ છ રમણીય નગરી સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દો શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી બોલો. તો ચાલો જોઈએ. ગુર્જર રાજસ્ય દર્શી દર્શનીયાની ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ અસ્મિન સ્થિત્વા સંચાલયન્તિ સ્મૃતિરૂપેણ સ્વતંત્રતાયા ભૃશમ પ્રદર્શનાર્થમ ચિત્તાકર્ષમ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, ગુર્જરરાજસ્ય રાજધાની કિમ નગરમ અસ્તિ? ઉત્તર, ગાંધીનગરમ ગુર્જરરાજસ્ય રાજધાની અસ્તિ. બીજો પ્રશ્ન, મહાત્મા મંદિરતઃ નાતિદૂરે એવ કિમ અસ્તિ? ઉત્તરમ, મહાત્મા મંદિરતઃ નાતિદૂરે એવં વિદ્યાભવનમ નામ વિશાલમ ભવનમ અસ્તિ. પ્રશ્ન ચાર, પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? ઉત્તરમ, પક્ષી ઉદ્યાને ખગા પ્રાણીન ચ નિવસન્તિ. અત્ર ડાયનોસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણીનાં વિષયવિભાગः अस्ति. અત્ર એક સર્પગૃહમ અસ્તિ. પ્રશ્ન પાંચ, અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમં કુત્ર દૃશ્યતે? ઉત્તરમ, અક્ષરધામ નામ્ની વિશાલે મંદિરે અધ્યાત્મ વિજ્ઞાનયો સંગમ દૃશ્યતે. પ્રશ્ન પાંચ, સ્વતંત્રતાયા કૃતે ક ભૃશમ પ્રયત્નમ અકરોત? ઉત્તરમ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાયા કૃતે ભૃશમ પ્રયત્નમ અકરોત. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. અ માં પહેલું જોઈએ ગાંધીનગરમ, તો એની માટે આપણને આપ્યું છે હરિતનગરમ. બીજું છે અક્ષરધામ મંદિર, તો એની માટે આપ્યું છે ચલચિત્ર દૃશ્યતિ. ત્રીજું છે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, એની માટે આપ્યું છે વિવિધ કુલાના સર્પા. ત્યારબાદ વિદ્યાભવન માટે આપેલું છે G C E R T. અને ત્યારબાદ છેલ્લે મહાત્મા મંદિરમ, તેની માટે આપેલું છે અસ્મ અસ્માકમ રાષ્ટ્રપિતુ સ્મૃતિ. હવે આગળ વધીએ. પ્રશ્ન ચાર, નીચે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ઉદાહરણ જોઈએ. કૌંસમાં શબ્દ આપેલા છે મંદિરમ, વિદ્યાલય, પક્ષીગૃહમ, ઉદ્યાનમ, તડાગઃ. ઉદાહરણ, મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ. ઉત્તરમ, મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ. બીજું, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ત્રીજું, મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ. ચોથું, મમ ગ્રામે તડાગઃ અસ્તિ.
પ્રશ્ન પાંચ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. મારું ગામ સુંદર છે. મમ ગ્રામ મનોહર અસ્તિ. અહીં ઘણા બધા પક્ષીઓ છે. અત્ર નેક બહવઃ ખગા અસ્તિ. મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મારી શાળા મોટી છે. મમ પાઠશાલા વિશાલ વર્તતે. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. ગાંધી મહોદયઃ અસ્માકં રાષ્ટ્રપિતા અસ્તિ. પ્રશ્ન છ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. પહેલું, અત્ર પાઠશાલા અસ્તિ. પાઠશાલાયામ ખાલી જગ્યા સંતિ. તો જવાબ છે અત્ર પાઠશાલા અસ્તિ, પાઠશાલાયામ છાત્રા સંતિ. હવે આગળ જોઈએ તે રીતે બીજો પ્રશ્ન આપેલો છે. અત્ર શિક્ષક ખંડ અસ્તિ. શિક્ષક ખંડે ખાલી જગ્યા સંતિ. અત્ર શિક્ષક ખંડ અસ્તિ. શિક્ષક ખંડે શિક્ષિકા અસ્તિ. ત્રીજું, અત્ર પુસ્તકાલયમ અસ્તિ. પુસ્તકાલયે ખાલી જગ્યા સંતિ. અત્ર પુસ્તકાલયમ અસ્તિ. પુસ્તકાલયે પુસ્તકાની સંતિ. પ્રશ્ન સાત, તમારા ગામ નગરનું વર્ણન સંસ્કૃતમાં પાંચથી છ વાક્યમાં કરો. જવાબ જોઈએ. મમ ગ્રામ રામપુરમ ઇતિ મમ ગ્રામસ્ય નામ. સ લઘુ ગ્રામ અસ્તિ. અસ્મિન ગ્રામે ઉપસહસ્રં લોકાના નિવસન્તિ. મમ ગ્રામस्य સમીપે એકા નદી વહતિ. તસ્યા તટે મંદિરં રાજતે. મમ ગ્રામે એકા પ્રાથમિક શાલા અસ્તિ. ગ્રામજના ધર્મનિષ્ઠા ઉત્સવપ્રિયા પ્રિયા ચ. અયં ગ્રામઃ મમ અતિપ્રિય. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.